સો હેલો, નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે અષાઢ શ્રાવણ જેવો મહિનો આવવા જઈ રહ્યો છે. અત્યારે આપણે સૌથી વધારે તહેવારો છે તો યુઝ થાય છે પૂજા આઇટમ્સ. આજના વિડીયોમાં તમને અમદાવાદના એક મોટા મેન્યુફેક્ચરિંગ યુનિટ ફેક્ટરીમાં લઈને આવી ગયા છીએ, જ્યાં પૂજા આઇટમ્સની દરેક વેરાયટી મેન્યુફેક્ચરિંગ થાય છે અને અહીંયાથી તમે મેન્યુફેક્ચરિંગ રેટ ઉપર ડાયરેક્ટ પરચેસ કરીને આગળ તમારો માલ સેલ કરી શકો છો. તો બધી જ માહિતી તમને વિડીયોમાં આપવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. અહીંયા પાછળ તમે મારી પાછળ જોઈ શકો છો, આ એમનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. અહીંયા જે પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગ થાય છે. અત્યારે આપણી જોડે છે વિવેકભાઈ, કેમ છો?
એકદમ મજામાં ભાઈ, તમે બતાવો.
એકદમ મજામાં. આપણા વ્યુઅર્સને આપણી કંપની વિશે થોડું ઇન્ટ્રોડક્શન આપો.
બિલકુલ. પહેલા તો તમારા વ્યુઅર્સનું, તમારું, આપણા કેમેરામેનનું આપણા કંપનીમાં હાર્દિક સ્વાગત છે. અમારી કંપનીનું નામ ક્રાઉનિક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ છે, જે one of the India's leading manufacturing company છે પૂજા આઇટમ્સ અને પૂજા સામગ્રીમાં.
યસ,
અત્યારે આપણે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ પર જ ઊભા છે, જે આસન અને ચુંદરીનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે.
બરાબર બરાબર,
જેમ કે તમે વાત કરી આગળ આપણા વ્યુઅર્સને જણાવ્યું કે શ્રાવણ મહિનો નજીક છે, હવે શ્રાવણ મહિનાની પરચેસિંગ ઓલરેડી ચાલુ થઈ ગઈ છે.
નજીક, યસ, થઈ ગઈ, થઈ ગઈ.
તો જો તમારા પૂજા આઇટમનો બિઝનેસ હોય, તમે એક હોલસેલર છો કે તમે એક રિટેલર છો, રિટેલ તમારી શોપ છે, તો તમારે અમારા જોડે જરૂર જોડાવવું જોઈએ.
યસ, યસ
અત્યારે ઊભા છે આપણે આસનના મેન્યુફેક્ચરિંગ યુનિટમાં.
યસ,
અશોકભાઈ, અત્યારે જે મારા હાથમાં પ્રોડક્ટ છે, એક તો એ હર જે નાનાથી મોટા દરેક આપણે તહેવારમાં યુઝ થાય છે, એનું રિક્વાયરમેન્ટ બહુ વધારે હોય છે.
યુઝ થાય છે. યસ,
ઓકે, જે આ વેલ્વેટ આસન છે, તમે એકવાર એની ક્વોલિટી આપણા વ્યુઅર્સને દેખાડી શકો છો.
વાવ,
બહુ જ સરસ આની ક્વોલિટી રહેવાની છે, પ્રોપર લેસ વર્ક અને પાછળ બી એક બી તમને એવું નહીં મળે કે ફિનિશિંગ પ્રોપર છે.
યસ, ફિનિશિંગ પ્રોપર છે.
અને આ તમને એકદમ મેન્યુફેક્ચરિંગ રેટમાં મળવાનું છે, કેમ કે અત્યારે આપણે એના મેન્યુફેક્ચરિંગ યુનિટ પર જ ઊભા છે.
યસ, બરાબર,
સાઇઝની વાત કરીએ તો આમાં તમને નાનીથી લઈને મોટી બધી જ સાઇઝ મળવાની છે અને બહુ બધી ક્વોલિટી, બહુ બધી બધી જ વેરાયટી મળવાની છે આમાં બી, જે હેવી હશે.
યસ યસ, બરાબર. બિગ સાઇઝનું બી પાછળ તમે બતાવી શકો.
હા,
પેલી બાજુ જુઓ તમે અહીંયા અત્યારે.
જે આમાં જેમ કે આ એક આ રીતનું મટીરિયલ આવે છે, આ જો ડિઝાઇન આસન છે, આ જોઈ શકો છો.
યસ, બરાબર
આ રીતના આસનના ફેબ્રિક ઉપર ડિઝાઇન હશે, મલ્ટી કલરમાં રહેશે. અને આપણું ખાલી આસન જ નહીં, આપણે ઘણી બધી આઇટમ્સ રાખીએ છીએ.
બરાબર,
જેમ કે અત્યારે જન્માષ્ટમી નજીક આવવાની છે, તો જન્માષ્ટમીમાં સૌથી વધારે લડ્ડુ ગોપાલના પોશાક, એમનો શ્રૃંગારનો સામાન, હેન્ડીક્રાફ્ટ, એમના ઝૂલા, એમના સિંહાસન, એમના બેડ, તમામ જે તોરણ, પૂજા સામગ્રીમાં અગરબત્તી, ધૂપકોન, ધૂપ સ્ટિક બધું જ આપણે રાખીએ છીએ.
યસ, હા, બરાબર,
અત્યારે આપણે ખાલી આપણે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ પર આવ્યા છીએ, તો આપણે વ્યુઅર્સનો વધારે ટાઈમ વેસ્ટ કર્યા વગર ડાયરેક્ટ લઈ જઈએ એમને ઓફિસ પર.
યસ યસ
ત્યાં બધી જ વસ્તુનો ડિસ્પ્લે છે, ત્યાં તમને કેટલોગના વિશે, અમારી બધી પ્રોડક્ટના વિશે બધી જ તમને ઇન્ફોર્મેશન મળી જશે ત્યાં.
યસ. તો જન્માષ્ટમી માટે સ્પેશિયલ જે ખરીદી કરવા માંગતા હોય એમના માટે વિડીયો રહેવાનો છે, તો એન્ડ સુધી જોતા રહેજો.
હા, અને અત્યારે જે છે બેસ્ટ ટાઈમ છે, કેમ કે અત્યારે તમે ખરીદી કરશો, અત્યારે અમારી જોડે બધી જ ડિઝાઇન્સ છે, બલ્કમાં અવેલેબલ છે, ઘણી બધી વેરાયટી સાથે અવેલેબલ છે.
યસ, હા, આપણે વન બાય વન બતાવીશું ને વિડીયો.
બધી જ ડિઝાઇન એક એક કરીને દેખાડશું, ડિઝાઇન નહીં દેખાડી શકે, બધી કેટેગરીઝ એક એક કરીને કવર કરશું, જેથી તમને મોસ્ટ નોલેજ મળી જાય.
ચલો, ઓકે, ચલો આપણે જઈએ આમના નેક્સ્ટ ડિપાર્ટમેન્ટમાં.
તો અશોકભાઈ, જેમ કે મેં તમને મેન્યુફેક્ચરિંગ યુનિટ દેખાડ્યું આપણા આસનનું, અત્યારે આપણે આવી ગયા છે આપણી મેઇન ઓફિસ. એકવાર આપણા વ્યુઅર્સના જરા કેમેરા સ્ક્રીન ત્યાં લઈ જાઓ. અહીં જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર અમારા જેટલા બી મેન્યુફેક્ચરિંગ છે, જેમ કે ઉપર આસનના ચુંદરીમાં જે આપણે પહેલા ગયા તે ચાલે છે કામ.
યસ,
નીચે તમે જોઈ શકો છો અગરબત્તીનું જે યુનિટ છે આપણું, ત્યાં અગરબત્તીનું પ્રોપર મેન્યુફેક્ચરિંગનું કામ ચાલે છે.
હા,
આ બાજુ જોશો તો આપણું પોશાકનું યુનિટ છે, ત્યાં પોશાકનું કામ ચાલે છે.
yes yes
અહીંયા આવી જાઓ, તમને આ આખો આપણો બિલિંગ એરિયા છે, જે આપણા લાઈવ કસ્ટમર્સ અહીંયા વિઝિટ કરે છે, live purchasing કરે છે અને તેમનો માલ લઈ જાય છે.
yes yes yes
ઠીક છે, અહીંયા જોઈ શકો છો, અહીંયા લાઈવ કસ્ટમર્સના બધા બિલ ચાલુ છે.
yes, જેમ
જન્માષ્ટમીનો સ્પેશિયલ જે સ્ટોક કહેવાય છે, ટ્રેન્ડિંગ જે રિક્વાયરમેન્ટ વધારે છે જન્માષ્ટમી ટાઈમે, એ બધાની અહીંયા બિલિંગ પ્રોસેસ ચાલે છે.
યસ યસ,
અહીંયા બી તમે આવી જાઓ, અહીંયા જોઈ શકો છો.
કોઈ કસ્ટમરને માલ અહીંયા નીકાળેલો હો.
હા, અહીંયા લડ્ડુ ગોપાલની પગડી છે.
યસ,
ઠીક છે,
અને પ્રોપર આ રીતે બારકોડ.
12 12 પીસમાં મલ્ટી કલર પેકિંગમાં અને બહુ જ સરસ ક્વોલિટીમાં તમને અહીંયા સ્ટોક જોવા મળવાનો છે.
યસ, અને બારકોડ સાથે અહીંયા બિલિંગ પ્રોસેસ થાય તો તમે ઓનલાઈન ઓર્ડર કરશો તો બી તમને સેમ રેટ ઉપર મળી જશે.
હા ભાઈ, તમે અહીંયા જોઈ શકો છો ફૂલ ક્રિષ્ના સેટ,
વાવ,
અહીંયા ધૂપ કોન, ધૂપ સ્ટીક, આ રીતના માલા મુકુટ સેટ.
ઓકે, બરાબર. યસ, આ બધી જ પ્રોડક્ટ આપણે ઉપર જઈને બતાવીએ છીએ.
હા, તો અત્યારે તમને લઈ જાઉં છું ઉપર, જ્યાં આપણે આ બધું જ પ્રોડક્ટ ડિસ્પ્લે કરીએ છીએ, ત્યાં તમને લાઈવ સ્ટોક દેખાડું.
અહીંયા મેન એમનું. Yes
તો અશોકભાઈ, અત્યારે આવી ગયા છે આપણે ઉપર, જે રહેશે તમામ જન્માષ્ટમી આઈટમ સ્પેશિયલ ફ્લોર.
yes
અહીંયા તમને બધી જ આઈટમ જોવા મળશે જે તમે તમારા બિઝનેસમાં ઉપયોગ કરી શકો છો સેલ કરવા માટે. સૌથી પહેલા શરૂઆત કરીએ આપણે લડ્ડુ ગોપાલના પોશાકથી.
yes
આ આખું લડ્ડુ ગોપાલના પોશાકનું કોટનનું ડિપાર્ટમેન્ટ છે. આ કોટનના પોશાકમાં બહુ જ સરસ ડિઝાઇન છે, નાનીથી લઈને મોટી બધી જ સાઇઝ છે. ઠીક છે, તમે અંદર જેમ જેમ જશો એમ એમ તમને પોશાકનો અલગ અલગ ડિઝાઇન જોવા મળવાની છે.
yes
એકવાર આપણા વ્યુઅર્સને આ કોર્નર દેખાડી દો તમે.
yes, wow,
અહીંયાથી લઈને આપણી એમ્બ્રોઇડરી પોશાક ચાલુ થાય છે તો છેક પાછળ સુધી. અને ક્વોલિટીની વાત કરીએ, ડિઝાઇનની વાત કરીએ તો એકદમ સરસ પોશાક, બહુ જ સરસ ફિનિશિંગ, લેસ વર્ક, મોતી વર્ક, બધું જ proper તમને 12 12 પીસ પેકિંગ ને મલ્ટી કલર સાથે મળવાનું છે.
yes, wow, yes,
પોશાકમાં અમારા જોડે ઘણી બધી ડિઝાઇન છે, એમ્બ્રોઇડરી વાળી પોશાક છે, આ રીતની પ્રીમિયમ પોશાક બી તમને ક્રાઉનિક્સમાં જોવા મળવાની છે.
wow, yes
તમે આ બધું વસ્તુઓ મેન્યુફેક્ચરિંગ રેટ પર પરચેસ કરીને તમારા કસ્ટમર્સને બહુ જ સરસ રીતે આપી શકો છો. અને આમાં આપણે ઘણી બધી ડિઝાઇન્સ છે ને, નાનીથી લઈને મોટી તમામ તમને અહીંયા ક્રાઉનિક્સમાં સાઇઝીસ જોવા મળવાની છે.
yes, wow, okay,
okay, તો આ આખું આપણું થઈ ગયું પોશાકનું ડિપાર્ટમેન્ટ. અહીંયા બી બધું પોશાક જ છે. અહીંયા જોઈ લો તમે, ત્યાંથી ચાલુ કરો તમે તો છેક અહીંયા સુધી તમને ખાલી પોશાકની જ સાઇઝો અને ડિઝાઇન્સ જોવા મળવાની છે.
oh yes, મતલબ પણ
ફેબ્રિકમાં, એમ્બ્રોઇડરીમાં, કલકત્તી વર્કમાં પ્રીમિયમ પોશાક નાનીથી લઈને મોટી બધી જ સાઇઝ તમને અહીંયા જોવા મળવાની છે.
યસ,
ઠીક છે, હવે આપણે આગળ વધીએ એમના શ્રૃંગારના ડિપાર્ટમેન્ટમાં.
ઓકે
શ્રૃંગારમાં સૌથી પહેલા શરૂઆત કરીએ, જે મોસ્ટ ડિમાન્ડિંગ પ્રોડક્ટ હોય છે એ છે પગડી.
ઓકે,
પગડીમાં પર તમને અહીંયા બહુ જ સરસ ડિઝાઇન, બહુ જ સરસ અને ટ્રેન્ડિંગ કલેક્શન જોવા મળવાનું છે.
યસ, અલગ અલગ સાઈઝમાં રહેશે ને આ બી, નાનીથી મોટી.
હા, બધી જ નાનીથી લઈને તમામ મોટી સાઇઝમાં. તમે આ એકવાર ડિઝાઇન આપણા કસ્ટમર્સને, આપણા વ્યુઅર્સને દેખાડી દો.
જોઈ શકો છો,
Okay, wow, yes
proper મોતી વર્ક, પ્રોપર ડિઝાઇનિંગના બહુ જ સરસ મલ્ટી પેકિંગ સાથે તમને અહીંયા પગડીમાં બી કલેક્શન જોવા મળવાનું છે. પગડીનું કામ બહુ જ સરસ રહે જન્માષ્ટમીમાં, કેમ કે તમને ખબર છે લડ્ડુ ગોપાલને જે આપણે પગડી પહેરાવીએ છીએ એનું રિક્વાયરમેન્ટ કેટલું વધારે હોય છે.
yes, હા,
અને આમાં તમને ડિઝાઇન્સ બહુ બધી મળવાની છે અને સાઇઝીસ નાનીથી લઈને મોટી જ બધી જ સાઇઝ મળવાની છે. ઠીક છે, તમે અંદર આવશો તો અહીંયા બી આખું આપણું પગડીનું જ ડિપાર્ટમેન્ટ છે.
yes,
આ પગડી છે, અહીંયા તમે જોઈ શકો છો મારા હાથમાં છે અત્યારે મિક્સ સાઇઝ, કેમ કે એક બોક્સમાં તમને બધી જ મિક્સ સાઇઝ મળી રહેશે.
ઓકે, વાવ,
તમે આનું ખાલી ડિઝાઇન જુઓ અશોકભાઈ, ઠીક છે, એકદમ કેટલી સિમ્પલ ને કેટલી રીચ ડિઝાઇન લાગે છે.
yes,
અને આ તમે એકવાર કસ્ટમર્સને દેખાડી તો એ જરૂર તમારાથી પરમનન્ટ થશે અને તમારો બહુ જ સરસ સેલ થશે. ઠીક છે, પછી આ રીતની હેવી ડિઝાઇન બી તમને અહીંયા મળવાની છે, તમે જોઈ શકો છો.
100%, વાવ, ઓકે,
પ્રોપર ફિનિશિંગ, બહુ જ સરસ મોતી વર્ક અને બહુ જ સરસ ક્વોલિટી સાથે તમે પગડીમાં ડિઝાઇન મળવાની છે. પછી એમની જે વુડનની જે બાંસુરી આવે છે એ બી તમને અહીંયા જોવા મળવાની છે.
yes, okay,
અહીંયા બી તમને ઘણી બધી ડિઝાઇન છે, એમાં બી ઘણી બધી સાઇઝીસ છે. પછી તમે અંદર આવશો અહીંયા,
ઓકે,
પછી આ રીતના જે એમના કૃષ્ણા સેટ આવે છે, જે ફૂલ કૃષ્ણા સેટ આપણે કહેવાય, જે જન્માષ્ટમી પર છોકરાઓને જ્યારે ડ્રેસ પહેરે ત્યારે આ બધું વસ્તુઓ પહેરાવીએ છીએ.
હા, પહેરાવતા હોઈએ. યસ યસ
ઠીક છે, આ રીતે બી તમને મળવાના છે ડ્રેસ. અહીંયા આવશો તો ઘણી અહીંયા આખો તમામ શ્રૃંગારનો જ આપણો સામાન છે, જે બંસરી આવે છે એમની, પછી આ રીતના એમના કડા આવે છે, આ રીતના એમના નાના નાના મુકુટ આવે છે, બધું જ તમને લડ્ડુ ગોપાલ માટે અહીંયા જોવા મળવાનું છે.
યસ, પંખા ટાઈપનું હોય.
તમે પેલી બાજુ જોશો તો હજી એમનો શ્રૃંગારનો સામાન તમને જોવા મળશે, જેમ કે એમની જે નાની નાની મોતીની માળા આવે છે મૂર્તિની,
વાહ,
ઠીક છે, મોતીની માલા, એમના માલા મુકુટ સેટ, એમના ડાયમંડ માલા મુકુટ સેટ, બધું જ તમને અહીંયા બહુ જ સરસ ડિઝાઇન અને બહુ જ સરસ રેટ સાથે જોવા મળે. તો હોલસેલ રેટમાં તમને આ બધું મળી જવાનું છે.
યસ.
આ જોઈ શકો છો.
અહીંયા મિનિમમ ઓર્ડર કેટલો રહેશે? ઓર્ડર વેલ્યુ એ બી કહી દો.
મિનિમમ ઓર્ડર આપણે બહુ જ ઓછો રાખ્યો છે, માત્ર 10,000 રૂપિયા તમે શરૂઆત કરી શકો છો.
યસ
તમે ન્યૂ બિઝનેસ બી ઓપન કરવા માંગતો તો બી આ તમારા માટે બહુ જ સરસ વાત છે.
યસ,
અને વાત કરીએ આપણા કેટલોગની, તો જો તમારે અમારો આખો કેટલોગ, જેમ કે અમારી જેટલી પ્રોડક્ટ્સ હું તમને દેખાડીશ આ વિડીયોમાં, જે દેખાડી ચૂક્યો છું, બધાનો કેટલોગ જોતો તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમારા દુકાનનું કાર્ડ મોકલી આપો, બધું જ કેટલોગ તમને મળી જશે.
હા,
કેટલોગ તમે ઇઝીલી ઓર્ડર બી કરી શકો છો.
યસ, એમાં પ્રાઇસ સાથે રહેશે ને?
ઠીક છે, હા, પ્રાઇસ સાથે. પછી દર્શકો અહીંયા જોઈ શકો છો જે આપણે જન્માષ્ટમીમાં જે આપણે રાધા સેટ છે, જે આપણે નાના છોકરાઓને ડ્રેસ પહેરાવીએ છીએ, એ બી તમને અહીંયા મળવાનું છે.
Yes, price, okay,
તમે જોઈ શકો છો આ રીતનું.
47 piece.
આની ડિમાન્ડ જન્માષ્ટમીના ટાઈમે બહુ જ સરસ હોય છે અને આ તમને એકદમ હોલસેલ રેટ પર મળે છે.
इसमें लाल है,
yes,
डब्बा अंबर स्टिकर है।
wow,
ઠીક છે, તો આ બધું જ તમને અહીંયા ક્રાઉનિક્સમાં જોવા મળે છે અને આમાં તમે સાઇઝીસ જોઈ શકો છો, નાનીથી લઈને તમામ મોટી બધી જ સાઇઝ મળવાની છે અને બહુ જ સરસ સ્ટોક એનો અત્યારે મેન્ટેન છે. તમે આ બાજુ આવશો તો અહીંયા જે આપણે નાના છોકરાઓને પહેરાવીએ છીએ જન્માષ્ટમીમાં, જે આપણે કાનુડા બનાવીએ છીએ, એનું બી તમને બાલકૃષ્ણ સેટ મળવાનો છે.
yes, Yes
અને આમાં જે મટીરિયલ છે એકદમ સરસ યુઝ થયું છે, બહુ સરસ ક્વોલિટી અમે મેન્ટેન કરી છે.
yes
આમાં બી તમે જોઈ શકો છો, વ્યુઅર્સને સ્ટોક દેખાઈ શકો છો, નાનીથી લઈને મોટી બધી જ સાઇઝ છે.
yes
okay, પાછળ આવશો તો આ આપણા આખો હેન્ડીક્રાફ્ટનો ડિપાર્ટમેન્ટ રહેવાનો છે.
yes
જોઈ શકો છો, હેન્ડીક્રાફ્ટમાં શરૂઆત કરીએ એમના સિંહાસનથી, નાનીથી લઈને મોટી બધી જ સાઇઝ તમને મળી રહેવાની છે.
okay
એની સાથે સાથે એમના ઝૂલા, એમના બેડ, એમના ચોકી, મેટલ પાયા ચોકી, બધું જ તમને અહીંયા જોવા મળવાનું છે. તો જો તમે લડ્ડુ ગોપાલજીની આઇટમ્સ આ જન્માષ્ટમીમાં સેલ કરતા હો તો તમારે એકવાર ક્રાઉનિક્સ જરૂર વિઝિટ કરવું જોઈએ.
yes yes
ઠીક છે, હવે આપણે જઈએ છીએ નીચે, જે એમ્બ્રોઇડરી વાળા જે આપણા આસન છે, જે એ આપણે આપણા કસ્ટમરને દેખાડીએ.
yes yes
તો આ આખો આપણો રહેવાનો છે એમ્બ્રોઇડરી આસનનો ડિપાર્ટમેન્ટ. અશોકભાઈ, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા કસ્ટમરનું લાઈવ પરચેસિંગ બી ચાલે છે અને એની સાથે સાથે હું તમને ડિઝાઇન્સ બી દેખાડી દઉં.
yes yes
embroidery આસનનું બી આપણું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમને અહીંયા તમામ સાઇઝો બહુ જ સરસ ક્વોલિટી અને નાનીથી લઈને મોટી બધી જ વેરાયટી મળવાની છે.
yes
સૌથી પહેલા શરૂઆત કરીએ, અત્યારે મારા હાથમાં સાઇઝ 22 બાય 22. તમે આની ક્વોલિટી જોઈ શકો છો. આસનની જે ડિઝાઇન્સ આપણે બનાવી છે, જે ફેબ્રિક આપણે યુઝ કર્યું છે, પ્રોપર ફિનિશિંગ આપે છે. આમાં તમને મલ્ટી કલર ઓપ્શન મળે છે, જેમ કે અત્યારે મારા હાથમાં યલો છે, આમાં તમને આ રીતનો રાની કલર, આ રીતના ઓરેન્જ કલર, આ રીતનું રેડ કલરનું પ્રોપર મલ્ટી પેકિંગ મળવાનું છે અને આ બધા જ કલર તમે સિંગલ સિંગલ પેકિંગમાં મળવાના છે.
yes okay
આપણે એક પ્રોડક્ટમાં 12 પીસનું પેકિંગ હોય છે, તો પ્રોપર પેકિંગ સાથે અહીંયા તમને મટીરિયલ મળવાનું છે. પછી આપણે અહીંયા આવી જાઓ આગળ, અગરબત્તી, ધૂપ સ્ટીક, ધૂપ કોન, કપ ધૂપમાં બી તમને અહીંયા બહુ જ સરસ ફ્રેગનન્સીસ અને મેન્યુફેક્ચરિંગ રેટ સાથે મળવાની છે.
yes yes
તમે અહીંયા જોઈ શકો છો, આખું કલરિંગ અગરબત્તીનું ડિપાર્ટમેન્ટ છે.
yes
તમે અહીંયા અંદર આવશો તો અહીંયા તમને લોબાનની અગરબત્તી બી જોવા મળશે. જે અમે લોબાન બનાવીએ છીએ, એકદમ પ્રીમિયમ લોબાન છે, ક્રિસ્ટલથી ભરેલી છે અને બહુ જ સરસ અમને આનો રિસ્પોન્સ મળ્યો અને રેટ બી એકદમ મેન્યુફેક્ચરિંગ છે.
yes
જો તમે અગરબત્તીનો બિઝનેસ કરતા હોય તો જરૂર એકવાર આનો રેટ મંગાવજો, ક્રાઉનિક સંપર્ક કરજો, તમને અહીંયાથી ઘણો બધો ફાયદો જોવા મળવાનો છે.
yes yes
ઠીક છે, પછી આ આખો આપણું ડિપાર્ટમેન્ટ છે કપ ધૂપનું.
yes okay
cup ધૂપમાં બી અમારી જોડે બહુ જ સરસ ફ્રેગનન્સ છે, મેન્યુફેક્ચરિંગ રેટ છે.
yes
rate માટે તમે કેટલોગ મંગાવો, કેટલોગમાં તમને બધી જ માહિતી મળી રહેશે. કપ ધૂપ દેખાડી, અહીંયા ધૂપ સ્ટીક છે. તો જો તમે આ બિઝનેસ કરતા હો તો તમને ક્રાઉનિક્સમાં બધી જ વસ્તુ એક જ જગ્યાએ જોવા મળશે અને manufacturing rate, બહુ જ સરસ ક્વોલિટી અને ઘણી બધી કેટેગરી સાથે.
yes yes
તો હું એક જ વસ્તુ કહીશ વિડીયોના એન્ડમાં કે મસ્ટ વિઝિટ ક્રાઉનિક્સ આ સિઝનની પરચેસિંગ માટે.
yes yes yes
તમને ઘણી બધી વેરાયટી એકદમ મેન્યુફેક્ચરિંગ રેટ પર જોવા મળશે.
yes
new business ચાલુ કરવા માટે બી બહુ સરસ ઓપોર્ચ્યુનિટી છે. હવે જે શ્રાવણ મહિનો આવે છે એમાં તમે તમારો ન્યૂ બિઝનેસ ચાલુ, તમારો ન્યૂ સ્ટાર્ટઅપ ચાલુ કરી સરસ મજાનો પ્રોફિટ અર્ન કરી શકો છો.
yes
અશોકભાઈ, વિડીયોના એન્ડમાં જેમ કે આપણા વ્યુઅર્સને બધું જ કવર કરાવડાવ્યું આખા સ્ટાર્ટિંગના વિડીયોમાં, પણ ઘણી બધી એવી પ્રોડક્ટ્સ છે જો વિડીયોમાં કવર નહીં કરી શકું, વિડીયો બહુ લાંબો થઈ જશે.
yes નહીં લાંબો થઈ જશે.
અને આપણે મેઇન મોટિવ એ હતો કે જન્માષ્ટમી આવે છે એના માટે એક આખો વિડીયો બનાવીએ.
યસ યસ બરાબર.
તો બસ આજના વિડીયો માટે આટલું જ.
Yes, thank you.